જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય 19. કિંગ પુરુષના તથા ભારતવર્ષના ઉપાસ્ય દેવો અને ઉપાસક ભક્તો. શ્રી સુખદેવજી બોલ્યા, કિંગ પુરુષ નામના ખંડમાં ભગવાન આદિપુરુષ લક્ષ્મણના મોટા ભાઈ સીતાપતિ શ્રી રામચંદ્રજી છે. તેમને તેમના ચરણ સમીપ રહેવામાં જ પ્રીતિવાળા પરમ ભક્ત શ્રી હનુમાનજી તે ખંડના કિંગ પુરુષ લોકો સાથે એક ધારી ભક્તિથી સેવે છે અને આષ્ટિસ્ત્ર સેણ નામના મુખ્ય ગંધર્વ સાથે ગંધર્વોથી ગવાતી પરમ કલ્યાણી ભગવાન શ્રી રામચંદ્રજીથી કથા સાંભળે છે અને આ મંત્ર જપે છે. ઓમ નમો ભગવતે ઉત્તમ શ્લોકાય નમઃ. આર્ય લક્ષણ શીલ વ્રતાય નમઃ. ઉપશિક્ષિતાત્મન ઉપાસિત લોકાય નમઃ. સાધુવાદ નિકસહણાય નમો બ્રહ્મ દેવાય મહાપુરુષાય મહારાજાય નમઃ. ઉત્તમ કીર્તિવાળા આપ ભગવાનને હું નમસ્કાર કરું છું. આપના લક્ષણો શીલ તથા વ્રતો સર્વોત્કૃષ્ટ છે. આપે મનનો જય કર્યો છે. લોકોને આપ અનુસર્યા છો. સાધુતાની પ્રસિદ્ધિની કસોટીમાં પરમ સીમારૂપ છો અને બ્રાહ્મણ ભક્ત દેવ છો. મહાપુરુષ અને મહારાજા એવા આપને હું વારંવાર નમસ્કાર કરું છું. શુદ્ધ અનુભવ એ જ જેનું સ્વરૂપ છે, સદા સર્વ સ્થળે જ એક જ છે, અત્યંત શાંત છે, તેમજ જેમણે સ્વરૂપ પ્રકાશ વડે ગુણોની જાગ્રત આદિ અવસ્થાઓનો વિનાશ કર્યો છે, જે દ્રશ્યથી ભિન્ન વિભિત અહંકાર રહિત અને નામ તથા રૂપથી રહિત છો અને ઉત્તમ બુદ્ધિવાળો પુરુષ જેને માપે છે તે વેદાંત પ્રસિદ્ધ તત્વરૂપ આપને હું શરણે આવ્યો છું. આપ પ્રભુના આ સંસારમાં જે મનુષ્ય અવતાર થયો તે કેવળ રાક્ષસોના વધ માટે જ થયો એમ નથી, પણ આ સંસારમાં સ્ત્રીના સંગ વગેરેથી આવા દુર્વાગ દુઃખ થાય એમ મનુષ્યને શિક્ષણ આપવા માટે થયો હતો. જો એમ ન હોય તો સ્વસ્વરૂપમાં રમનારા જગતના આત્મા આપ ઈશ્વરને સીતા વિરહ વગેરે દુઃખો કેમ હોઈ શકે? ભગવાન વાસુદેવ આપ ત્રણેય લોકમાં કોઈ સ્થળે આસક્ત નથી, કારણ કે આપ આત્મવેતા ધીર પુરુષોના આત્મા અને મહાન મિત્ર છો. માટે સ્ત્રીને લીધે આપને મોહ થવો ન જોઈએ. આપ લક્ષ્મણનો ત્યાગ કરવા પણ યોગ્ય ન હતા, છતાં એ બધું કર્યું.
હતું તે કેવળ વિષયાસક્તિથી મનુષ્ય આવું બધું કરે છે એમ લોકોને ઉપદેશ આપવા જ આપે કર્યું હતું. મહાપુરુષથી મનુષ્યનો જન્મ, સૌંદર્ય, બોલવામાં ચતુરાઈ, બુદ્ધિ કે ઉત્તમ જાતિ હોય પણ તે સર્વ ભગવાનની પ્રસન્નતાના કારણ નથી. કેમ કે આશ્ચર્ય તો જુઓ, લક્ષ્મણના મોટા ભાઈ ભગવાન શ્રીરામે તે જન્માદિ ગુણોથી રહિત હોવા છતાં વાનરો સાથે મિત્રતા કરી હતી. અર્થાત ભક્તિ જ ભગવાનને પ્રસન્ન કરવામાં કારણરૂપ છે. માટે હર કોઈ દેવે, અસુરે, વાનરે કે મનુષ્યે થોડા ભજનને પણ બહુ માનનાર મનુષ્યાકૃતિ શ્રી રામચંદ્રનું ભજન કરવું કે જે ભગવાન શ્રી રામચંદ્ર સમગ્ર અયોધ્યાવાસીઓને વૈકુંઠમાં લઈ ગયા હતા. ભારત વર્ષમાં પણ ભગવાન શ્રી નરનારાયણ ગુપ્ત રહી ભક્તો ઉપરની દયાથી કૃપા કરવાને કલ્પ પ્રયત્ન તપશ્ચર્યા કર્યા કરે છે. તે તપશ્ચર્યા વૃદ્ધિ પામેલા ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ઐશ્વર્ય, ઇન્દ્રિયોના સંયમ તથા નિરઅહંકારપણાથી આત્મતત્વને પમાડનારી છે. નારદજી સાંખ્ય તથા યોગ સાથે ભગવાન પરબ્રહ્મનું જેમાં વર્ણન કરે છે તેવું પંચરાત્ર શાસ્ત્ર સાવર્ણી મનુને ઉપદેશ કરતા ભારતવર્ષની પ્રજાઓ સાથે તે ભગવાન નર નારાયણને પરમ ભક્તિ ભાવથી ભજે છે અને આ મંત્ર જપે છે. ઓમ નમો ભગવતે ઉપસમશીલાયોરતા પરતા નાત્યમયાય નમો કિંચન વિતાય ઋષિ ઋષિ ભાય નર નારાયણાય પરમ હંસ પરમ મુર્ગવે આત્મરાધાન મરાધપીપતિ નમો નમઃ. ઇન્દ્રિયોના નિર્ગ્રહ કરવો એ જ જેમનો સ્વભાવ છે તે આપ ભગવાન નારાયણને હું નમસ્કાર કરું છું. આપે અહંકાર દૂર કર્યો છે. આપ નિર્ધનોનું ધન, સર્વ ઋષિઓમાં ઉત્તમ, પરમહંસના પણ પરમ ગુરુ અને આત્મારામ પુરુષોના પણ અધિપતિ છો. હું આપને વારંવાર નમસ્કાર કરું છું. આવો મંત્ર જપી આ પ્રમાણે સ્તુતિ કરે છે. આપ આ જગતની સૃષ્ટિ વગેરેના કર્તા છો, છતાં કર્તાપણાના અભિમાનથી બંધાતા નથી. પ્રત્યેક શરીરમાં રહેલા છો, છતાં ભૂખ, તરસ વગેરે શરીરના ધર્મોને વશ નથી અને સર્વના દ્રષ્ટા છો, છતાં આપની દ્રષ્ટિ 10 ગુણોથી વિકાર પામતી નથી. આપ બધે અનાસક્ત, દેહાદિથી ભિન્ન અને સર્વના સાક્ષી આપને હું નમસ્કાર કરું છું. હે યોગેશ્વર, યોગ વિદ્યાની આ જે નિપુણતા ભગવાન બ્રહ્મદેવે કહી છે.
ભગવાન બ્રહ્મદેવે કહી છે કે પ્રત્યેક મનુષ્ય જન્મથી માંડી ભક્તિ કરી મરણ સમયે આપ નિર્ગુણ વિશે મન સ્થાપવું અને દુષ્ટ દેહાભિમાન તજવું. જેમ આ લોકની તથા પરલોકની કામનાઓમાં લંપટ રહેનારો કોઈ મૂર્ખ મનુષ્ય પુત્ર, સ્ત્રી તથા ધનની ચિંતા કરતો નિંદ્ય શરીરના નાશથી ભય પામે છે, તેમ જે વિદ્વાન હોવા છતાં દુષ્ટ દેહના નાશથી ભયભીત રહે છે, તેનો શાસ્ત્રોક્ત શ્રવણ વગેરે પ્રયત્ન કેવળ પરિશ્રમ રૂપ જ છે. માટે હે પ્રભો, હે અતીન્દ્રિય દેવ, આપ વિશે જ સહજ ભક્તિરૂપ યોગ અમને આપો કે જેથી અમે આપની માયાથી ઉપજેલી અમારા આ દુષ્ટ દેહ ઉપરની અતિ દુર્લભ અહંતા મમતાને જલ્દી નાશ કરીએ. આ ભરત વર્ષમાં પણ નદીઓ તથા પર્વતો ઘણા છે. મલય, મંગલ, પ્રસ્થ, મૈનાક, ત્રિકુટ, ઋષભ, કુટક, કૌલક, સહ્ય, દેવગિરી, ઋષ્યમૂક, શ્રીશૈલ, વેંકટ, મહેન્દ્ર, વારિધાર, વિંધ્ય, શુક્તિમાન, ઋષુક્ષગિરી, પારિયાસ, દ્રોણ, ચિત્રકૂટ, ગોવર્ધન, ગિરનાર, કકુભ, નીલ, કોકામુખ, ઇન્દ્રકીલ, રામગીરી અને બીજા પણ સેંકડો ને હજારો પર્વતો છે. પણ તે પર્વતોની અંદરથી નીકળેલા નદો અને નદીઓ પણ અસંખ્ય છે. પોતાના નામથી જ પવિત્ર કરનારી એ નદીઓના ભારત વર્ષની પ્રજા પોતાના શરીરને સ્પર્શ કરે છે. ચંદ્રવસા, તામ્રપર્ણી, અવટોતા, કૃતમાળા, વહાસઈ, કાવેરી, વેણી, પયસ્વની, શર્કરાવર્તા, તુંગભદ્રા, કૃષ્ણા, વેણ્યા, ભીમરથી, ગોદાવરી, નિર્વિંધ્યા, પયોસ્વી, તાપી, રેવા, સુરસા, નર્મદા, ચર્મણ્યસ્તિ, સિંધુ, મહાનદી, વેદસ્મૃતિ, ઋષિકુલ્યા, વિનામા, કૌશિકી, ગંગા, યમુના, સરસ્વતી, દ્રશદ્રષ્ટિ, કોમતી, સરસુ, રોધસ્ત્રી, સત્યવતી, શિશોમા, સત્ર, ચંદ્રભામા, મુરુદ્વૃધા, વિતસ્તા, આસિકની અને વિશ્વાહા આ બધી મોટી નદીઓ છે અને અંધ તેમજ શોભ નામના બે નદ છે. જન્મ પામનાર પુરુષો પોતે કરેલા સાત્વિક, રાજસ ને તામસ એ ત્રણ પ્રકારોના સર્વગુણોથી એ ત્રણ પ્રકારના કર્મોથી અનુક્રમે દેવગતિ, મનુષ્યગતિ તથા નારકી ગતિ એમ ત્રણ ગતિઓમાં અનેક જન્મ પામે છે. કારણ કે સર્વ ગતિઓ પોતપોતાનામાં કર્મો અનુસાર જ સર્વને મળે છે. પણ જુદા જુદા વર્ણધર્મો રૂપી ને આશ્રમ ધર્મો મોક્ષના પ્રકારો તો આ ભારત વર્ષમાં જ છે. છેવટે મોક્ષ પણ આ ભારત વર્ષમાં જ થઈ શકે છે. સર્વભૂતોના આત્મા રાગાદિથી રહિત, વાણીના અવિષય અને કોઈના પણ આધારથી રહિત એવા પરમાત્મા વાસુદેવ વિશે નિષ્કામ ભક્તિયોગ થવો એ જ મોક્ષનું લક્ષણ છે. આવો મોક્ષ અનેક ગતિઓનું કારણ એવી અવિદ્યારૂપ ગાંઠ કપાતા ભગવાનના ભક્તોના સંગ થાય છે ત્યારે જ થઈ શકે છે. તેઓ પણ આ મનુષ્ય જન્મ જ સર્વ પુરુષાર્થોનું સાધન છે એમ કહી આ ભારત વર્ષનો મહિમા ગાય છે.
અહો, આ ભારત વર્ષના મનુષ્યોએ ક્યાં પુણ્ય કર્યા હશે અથવા શ્રી હરિ પોતે શું તેના ઉપર પ્રસન્ન થયા હશે કે જેઓ આ ભારત વર્ષના આંગણામાં મનુષ્યોની અંદર જન્મ પામ્યા છે, કે જે મનુષ્ય જન્મ શ્રી હરિની સેવામાં ઉપયોગી હોય તે માટે અમને પણ ઝંખના છે. આપણે દુષ્કર યજ્ઞો, તપ, વ્રતો, દાન વગેરે કર્યા અને તે દ્વારા આ તુચ્છ સ્વર્ગનો અધિકાર મેળવ્યો, પણ તેથી શું? કંઈ ફળ મેળવ્યું નથી. કારણ કે આ સ્વર્ગમાં શ્રી નારાયણના ચરણકમળનું સ્મરણ નથી, પણ ઉલટું ઇન્દ્રિયોના અતિશય ભોગોને લીધે વિસરી જાય છે. જ્યાં કલ્પ સુધીનું લાંબુ આયુષ્ય છે પણ ફરી જન્મ લેવો પડે છે, તે આ સર્વદાદી સ્થાનનો અધિકાર મેળવ્યા કરતાં માત્ર એક જ ક્ષણના આયુષ્યવાળા મનુષ્યોની ભારત ભૂમિનો અધિકાર મેળવવો તે ઉત્તમ છે. કારણ કે મનુષ્ય જન્મથી એક ક્ષણ જેટલા સમય વડે પણ કરેલા કર્મો શ્રી હરિને અર્પણ કરી ધીર પુરુષો શ્રી હરિનું અભયપદ સારી રીતે પામે છે. જ્યાં ભગવાનની કથારૂપી અમૃતની નદી વહેતી નથી, ભગવાનનો જ આશ્રય કરનારા ભગવત ભક્તો હોતા નથી અને યજ્ઞપતિ શ્રી ભગવાનને ઉદ્દેશી મોટા ઉત્સવોવાળી પૂજાઓ થતી નથી, તે સ્થળ કદાચ બ્રહ્મલોક હોય તો પણ તેને ન સેવવું. જેઓ આ ભારત ભૂમિ ઉપર જ્ઞાન માટેની ક્રિયાઓ અને એ ક્રિયાઓના સાધન દ્રવ્યોથી ભરપૂર એવા મનુષ્ય જન્મ પામવા છતાં મોક્ષ માટે પ્રયત્ન કરતા નથી, તેઓ શિકારીના પંજામાંથી એકવાર છૂટેલા જંગલી પક્ષીઓ ફરી પ્રમાદ કરી તેના સપાટામાં જેમ સપડાઈ પડે છે તેમ ફરી સંસાર બંધન પામે છે. અહો, ભારતવાસીઓના ભાગ્ય આશ્ચર્યકારક છે, જેઓએ યજ્ઞમાં શ્રદ્ધાપૂર્વક અગ્નેય જુષ્ટ નિર્વાણી, ઇન્દ્રાય જુષ્ટ નિર્વાણી એમ વિભાગવાર વિધિ મંત્રો તથા ચરુ પુરોડાસ વગેરે વસ્તુઓથી દેવોને ઉદ્દેશી હોમેલા હમીશને પોતે એક જ છતાં જુદા જુદા નામથી બોલાવેલા શ્રી ભગવાન સર્વ કામનાઓના સ્વામી અને પૂર્ણ હોવા છતાં આ હવિષ મારું છે એમ હર્ષથી સ્વીકારે છે. પ્રાર્થના કરાયેલા ભગવાન ઈષ્ટ વસ્તુ આપે એ વાત સત્ય છે, પણ પરમાર્થ તો આપતા જ નથી. કારણ કે સકામ મનુષ્ય એક વખત આપ્યા પછી બીજી વાર પણ માગવા તૈયાર થાય છે, પણ જે નિષ્કામ ભક્તો કંઈ ઈચ્છા વિના જ ભજન કરે છે તેઓને તો ભગવાન પોતે જ સર્વ કામનાઓના પૂર્ણ કરનાર પોતાના ચરણ પલ્લવ આપે છે. એમ આ સ્વર્ગના જે સુખ ભોગવીએ છીએ તેમાંથી જે કંઈ અમ કરેલા ઉત્તમ યજ્ઞોનું, શાસ્ત્ર અભ્યાસનું તથા બીજા કોઈ કર્મનું પુણ્ય પામી રહ્યું હોય તો તે પુણ્યથી અમારો ભારત વર્ષમાં જન્મ થાવ અને ત્યાં શ્રી ભગવાનનું અમને સ્મરણ કરો.
કારણ કે ભારત વર્ષમાં જન્મી ભજન કરનાર મનુષ્યનું શ્રીહરિ કલ્યાણ કરે છે. આ જ કારણથી દેવતાઓ ઘણો મોટો પુણ્ય સંગ્રહ કરવા ભારત ભૂમિમાં જન્મ ઈચ્છે છે કે જે પુણ્ય અક્ષય, નિર્મળ અને સર્વોત્તમ હોય છે. દેવો ઈચ્છે છે કે અમે ભારત ભૂમિમાં ક્યારે જન્મ પામીશું અને મોટું પુણ્ય મેળવી ક્યારે પરમપદ પામીશું. અમે જાત જાતના દાન, અનેક પ્રકારના યજ્ઞો તથા વિવિધ પ્રકારની તપશ્ચર્યાઓ દ્વારા જે હરિકીર્તન કરનારા સ્વભાવવાળો, હરિભક્તોને પ્રિય અથવા ભગવાનના મહાન ભક્તોની સેવા કરતો હોય તે ઉત્તમ પુરુષ અમારે પણ વંદન કરવા યોગ્ય છે. જેની બુદ્ધિ વેદોના અર્થ અને પુરાણો સાંભળવામાં તથા સત્પુરુષોમાં સંગ કરવા આસક્ત રહે છે તે ઉત્તમ પુરુષ અમારે પણ વંદન કરવા યોગ્ય છે. જે આ ભારત વર્ષમાં જન્મ પામીને પણ સત્કર્મથી વિમુખ રહે છે તે પુરુષ અમૃતના કળશ છોડી ઝેરનું પાત્ર લે છે. જે મનુષ્ય ભગવાન વાસુદેવનું પૂજન તજી દુષ્કર્મો કરે છે તે કામધેનુ છોડી આકડાનું દૂધ ઈચ્છે છે. આમ દેવો પણ ભારત ભૂમિની પ્રશંસા કરે છે, છતાં જેઓ આ ભારત વર્ષમાં જન્મીને પણ વિષયોમાં આસક્ત રહે છે તેઓ શ્રી હરિની માયાથી ઠગાયા છે. શ્રી શુકદેવજી બોલ્યા, હે રાજન! કેટલાક વિદ્વાનો આ જંબુદ્વીપના પણ બીજા 8 ઉપદ્વીપો કહે છે કે જેઓને સગર રાજાના પુત્રોએ અશ્વમેઘ યજ્ઞનો ઘોડો શોધતી વેળા આ પૃથ્વીને ચાર તરફથી ખોદી નાખ્યા છે. તેઓના નામ આ પ્રમાણે છે: સ્વર્ણપ્રસ્થ, ચંદ્રશુકલ, આવર્તન, રમગુણ, મંદર, હણીન, પાંચજન્ય, સિંહણ તથા લંકા. હે ભરતવંશમાં ઉત્તમ રાજા! એમ જંબુદ્વીપના ખંડોનો વિભાગ મેં તમારી આગળ શાસ્ત્રોમાં કહ્યા પ્રમાણે વર્ણવ્યો છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય 19 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.